હાલો મિત્રો, કેમ છે? તમારા બધાનું સ્વાગત છે આપણે દર્શનમાં ફેમિલી વ્લોગમાં. તો મિત્રો, આજ આપણે વાત કરવાની છે, વાત તો કરીને જ કરવાની હતી, પણ આપણે જલ્દી જલ્દીમાં નીકળી ગયા એ આપણે મકાન જોવા માટે. એ તે આપણે ભાડે રાખવાનું, એટલે આપણે જોજે આ બાજુ. તો આપણે
બંધ થઈ
એ એને જતી રહ્યો ગાડી ને એની બોન ના ભાડે ટેલરી.
એટલા માટે જો મિત્રો, આ ટેલરિયા વાળાને કેવી ઉતાવળ હે.
ગઈ. તો બનાવને બંધ છે ઘંટકા કરે.
તો મિત્રો, આપણે વાત કરવાની હતી, આ થોડું ટ્રાફિક આવી ગયું એટલે વાત અટકી ગઈ.
હા, પણ મોર મોર જાગરી.
તો વાત એમ છે કે આપણે મકાન એક ભાડે જોવા જવાનું હે, તો આજે તમને એ મકાન દેખાડીએ, બરાબર?
હવે આપણે નીકળી જાય.
શું હે ભાડું, શું નહીં, બરાબર?
હવે આમ જવાનું.
અને ટ્રાફિક ઘણું હે, આ જો ઘર તો ન જાવ આ રીસો.
આમ લીધું હાલું.
તો મિત્રો, ટ્રાફિક ઘણું હે, તમે જોઈ શકો છો આ ચોકડી ઉપર. જો તમે આમથી આમ ટ્રાફિક હે, આમથી આમ ટ્રાફિક હે, ટેલરી હાલે હે,
હા,
હવે આપણે સીધી સીધી આમ જવું ને આપણે.
જોઈ શકો છો.
બસ ને બે ટેલરી આડા
હવે બે
જો હવે આ આખું રસ્તો જ પેક થઈ ગયો મિત્રો. જો તમે એ ખોલશો નહીં, આ ધૂળ આવશે.
નહીં, આ આટલી હવાલી ચા.
જો મિત્રો, આ રેલગાડી કોઈ આ બધું સટાડી સટાડીને હાલે મારા બેટા ખટારા વાળા. તો મિત્રો જોઈ શકો છો, ટ્રાફિક ફૂલ થઈ ગયું હે, ક્યાંય રસ્તો નીકળે એવો નથી રાખ્યો. જો આ બાજુ જો તમે,
હા, રે ઘડી રે રે નહીં જાવ દે રે ભૈડા ફાઈન બોન ના ભાડ્યા કેવાય.
નહીં કરવા દઈએ એમ,
આ ટેલરી એમ જ કરે.
ન કરવા દઈએ.
હવે મી માથે નાખતે જતો
જો મિત્રો, કેવી ઉતાવળ તમે જો ખાલી, બરાબર? આ વાંકો ને ધૂળ અંદર આવે છે, વાંકો ને ધૂળ આવે છે અંદર, અંદર વાંકો ને એસી ચાલુ કરી દે ભાઈ, વાંકો હાલો એસી ચાલુ કરે.
નથી આવતી વાર આવે
મમ્મીને ગરમી થાય મિત્રો, આવા ભર શિયાળે મમ્મીને ગરમી થાય.
જવા દે ઓલા ખાલી ખાલી બોલે. હા,
જવા દે, જવા દે.
અડા રાખજે રંડા
હે અડાડી
જો જો મિત્રો, બાકા જીકી બોલે આ બાજુ.
કઈ રીતે એમનો ભાડે અડાડી.
નો જવા દે એમ, રેવા દે, ખોટો સાહસ નથી કરાય એવો.
જો જો જઈ જો રવા દો રવા દો, એમ હામું ના પડે, રવા દો, ઉભારો કરી
આમ ક્યાં બોલવાનું આવે?
હામું ના પડવાનું, જવા દે
જો બધા એમ નીકળે આ બાજુ, ટ્રાફિક ઘણું લાંબુ હો,
એના કરતા આમ લઈ લીધું તો આમથી આમ
રે જવા દે હેલો, જવા દે એ જવા દે એ
રિક્ષા ખાશે, રિક્ષા હાલો ખાલી.
નો જાય ની.
હે હે
આમ જતા રહ્યો તો આમથી આમ લઈ લીધું હોત તો આમ જઈને પછી ઓલા રોડ લેવાનો.
હા, ઓલું આમ નીકળી જવાય આપણે એટલે રાવણ મારે
તો એમ કહેવાય ને તારે, હું કઉ છું
આ ગાડી વાળો, આ ગાડી વાળો ખાલશે જો વચ્ચે, આ ધોરી ગાડી વાળો.
તાણે હું તો હા ચાલ જવા દે કે
જો હાલો હાલો, નાખો નાખો હવે, ઓલો ઉભા રહ્યો ધોરો ખટારા વાળો.
મારી ગાડી વાળા નીકળી જશો.
હા નાખી જો આમ આને વાયન વાય જવા દેવાનું.
આ જો ધોરી ગાડી વાળો, હા પણ ઓલી બાજુ હાલે ને તો ને
ઓલી રિક્ષા પણ વચ્ચે ઊભી છે,
નાખી દેશે.
ઓલા ડોહા ભા આયા હે અહીંયા.
ડોહી પણ જવા નથી હા ડોહી એવો
એના ધોઈ ગાડી વાળા હાલ આપણે જગ્યા થઈ જશે જવા
આ બાજુ જે આપણે હટું છે, હા હટું હટું, હવે નાખો, નાખી નાખી નાખી. જો મોરે મોરો દઈ દેવાનો.
બરોબર રાખો બાજુ બસ જવા દો.
બરોબર છે, બરોબર છે. હા, તો આપણે મિત્રો હવે ફાઇનલી આપણે હવે ભાડેનું મકાન જોવા જઈએ, બરાબર? તો તમને એ દેખાડીએ આપણે ભાડાનું મકાન કેવું છે કેવું નહીં. એ અત્યારે એવું છે કે જે માલિક છે એના એ બારે ગયા, મતલબ કે કામે હે, એટલે ચાવી ઘરની કદાચ હોય ના હોય તો તમને બારેથી દેખાડી દઈ કેવું છે કેવું નહીં, બરાબર?
આવી ખબર પડે રેલો ખુલ્લો ખુલ્લો હશે રેલો તો અંદર રાખ્યું છે લોક રેલો અંદર તો નથી હોય.
તો તો એના માટે પપ્પા, મોટભાઈ અને મમ્મી અને હું, અમે ચારે જઈએ એ મકાન જોવા માટે, બરાબર?
રેલો કદાચ ખુલ્લો હોય તો અંદર અંદર રાખ્યું હોય લોક એવું
કેવું છે કેવું નહીં એ તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, એટલે તમને દેખાડશું, બરાબર?
હોય છે. રેલો ખુલ્લો છે, અંદર રાખ્યું હોય છે.
તો હવે આપણે સીધા મળીએ સીધા ઘરે. ચાલો મિત્રો. મિત્રો તો આપણે ફાઇનલી મકાન જે રાખવાનું હતું
આ ચાવી પડી છે ને આપણી
હા હા વાલા લઈને વાજો.
ભાડે અહીંયા આપણે પહોંચી ગયા છીએ.
હા,
તો હવે ચલો આપણે મકાન જોવા જઈએ.
હું કરતું નહીં બેર્યું.
ચલો આ બાજુ મમ્મીથી, આ મમ્મીએ દરવાજો ઉઘાડ્યો, હવે હું અહીંયા ઉઘાડી નાખું. ચલો મિત્રો,
અંદર ભલે રાખ્યું લોક, આપણે અંદર કીધેલું.
ઓલો દરવાજો વાગ્યો. ચલો મિત્રો જો તમે
હવે હવે લેવાય આવી યાર અંદર બધું ગેલો
કઈ વાહ,
એ પોતે રહેતો
જૂનું મકાન.
બનાવી
જો મિત્રો,
નવું બની ઉપર બે રૂમ છે ને
જો આ ઘર હે, આ સામાન બામાન પડ્યો બધો અંદર, તમને દેખાશે નહીં, અંદર આ બધો સામાન પડ્યો હે,
લોક કરાય.
બરાબર? આ રૂમ બૂમ મોટો હે એમ તો,
બે રૂમ છે જો, એક આ બાજુ રૂમ, સામે રૂમ પાછી જો, એક સામે રૂમ ખાલી છે, કઈ સામાન નથી.
સામાન પડ્યો એમનો, સામાન પડ્યો હે. હા પડ્યો આ ખૂણામાં.
એ તો ખાલી છે, બધું ખુરશી ને એવું
મમ્મી આમ ગયો.
ખાલી છે.
પાછળ ફર્યું ખાલી.
થયું. હા, ગેલેરી પડે, બે રૂમ વાય આટલું ફર્યું
આ રૂમ
હા
કાપડવાનું
આ ઉતરીને તમે વિપરાજ ગોતો.
કાંઈ નથી, ભલે જોતી જોઈ લીધું બધું.
તો આવડું મોટું ફર્યું છે બારે, જોઈ શકો છો, બરાબર? ઘરના માલિકની ચાવી અહીંયા હે, બરાબર?
સાફ સફાઈ સારું લાગે, આજે ધોઈ નાખ્યું ને પાણી નાખી.
હા જો કંઈક આવી રીતના હે બધું, દરવાજા બરવાજા જોઈ લ્યો.
આ સિંગલિયા છે બે પેલા, આ બે સિંગલિયા અંદર ડબલ અંદર બંધ હશે. પછી એના પાસે એ કાતો મોકો કે આવડે સાઈ બંગલો છે, આપણે છે હાલે ને
ગરબા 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 ગરબા.
મસ્ત.
ના ના, અમે બાર હે અમારું જ મકાન તમારે? હા, મારા કાકાજી નો છે.
હા હા હો.
તમે આયા હતા ને એ દિવસે જોવા?
હોવે હોવે.
હા, તેથી નતો જોવા આયા.
હા, સારું, ભલે, સારું, ભલે, જોઈ ગયા, વાંધો નહીં.
એટલે છોકરા નથી જોયું, કીધું છોકરા કે હેડો તો બતાવી. એટલે હવે હું કરવા આવશું આજ બપોરે કદાચ આવી સાફ કરાવવા.
આ તો ફોન કરજો એટલે છે ને એમને મારા કાકાને બોલાવી લઈશું.
તમે કાકા થયા?
હા, મારા હારાના ભાઈઓ જ થાય.
બરાબર.
અમારું આખું કુટુંબ જ છે.
હા હા
અમારા મારા કાકાજીનું મકાન છે, અમારું મકાન છે.
બરાબર. તમારે ફોન કર્યો તો કઈ વાંધો નહીં કાકા, કે સાફ કરવા આવશે તમે પાડોશી.
હા, એ કાંઈ વાંધો નહીં દાદા, સાફ કરવા આવવું હોય ને તો ફોન કરજો તમે તારે, તો આવી જશે ચાવી લઈને.
હા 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 હા, તો ફોન કરશું.
પાછી વારી લે.
હવે કાંઈ વાંધો નહીં.
આ છોકરા કા નાઇટ કરીને આવ્યા ને છોકરા કે
તો મિત્રો,
એ
હાલો જોવું છું.
તો તમને આપણે દેખાડ્યું મકાન, બરાબર છે?
સારું, ભલે જોઈ વાંધો નહીં.
એ મકાન જોઈ લ્યો તમે, એ આપણે ભાડે રાખવાનું આખું, બરાબર?
એ સારું, વાંધો નહીં. વહેલો ફોન કરી દેજો એટલે આવી જશે.
એ આપણે આખું મકાન આપણે ભાડે રાખવાનું છે. શું ભાડું છે, શું ભાડું નથી, બરાબર? એ તમને આગળ વાત કરીએ. તો હવે આપણે ગાડી કાઢે મોટભાઈ, જો આ બાજુ જો કઈડ કઈડ બોલાવે છે, બરાબર? તો હવે આ બાજુ આ બાજુ મકાન છે, બરાબર? તમે મકાન તો જોઈ લીધું, તો હવે આપણે જોઈ લઈએ, બરાબર? તો હવે આપણે ચલો મિત્રો, તો હવે આપણે ફાઇનલી અંદર જઈએ. હવે હવે બેવીને હવે આપણે ઘરે જઈએ, બરાબર? હા, જવાનો ભાઈ, હાલો.
શાંતિ વાળું મગજમારી કરી કઈ નહીં.
અને આવડા બધા ગિન્ન ચેવા હે?
એમના કાકાનું મકાન છે, ભતીજી
ના ના, આમ ચેવા
બારોટ હે.
બારોટ છે, બારોટ.
બારવટ. હા,
હા
એટલે જ ના પાડતા હતા ખાવા પીવાની.
હા, મેં તમારા ઘરે અમે સ્વામિનારાયણ ના કીધું આપણે
મેલડીમાંનો ફોટો રાખેલો બાર, એટલે કઈક કારું ધોરું તો કરી જશે એ લોકોએ.
ગેલમાં નો ગેલ નો હે, મેલડી હે, કોઈ કાળું ધોરું ના કરી જાય છે.
કે ભલે એમની જે કોઈ પૂછે એ પૂછતા હોય એમની હોય, પછી શું હોય?
એમનું ઘરનું મકાન હોય તો એમનું જ હોય ને,
ઘરનું મકાન એટલે એમની માતા જ બિહારી હોય ને.
એટલે ના, આ દાણા બાણા જોરાય હશે આ લોકો એમ.
હા, એટલે બે હોય. હા હા,
હું કીધું હોય બારે.
એ તો આપણે પૂછી લઈશું એમાં શું હોય, સાફ કરવા આવી એટલે હમણાં આવશું ને. આ શું તમારે મેં કે અરે હા કોઈ બીજા છે, ફોટો છે, ગમતો છે, શું છે
તમારી ઘરની માતા હે ને એમ.
આપણે કેમ ગોગા મહારાજનો દીવો કરવાનું કીધું, એમ કીધું હોય મેલડીમાં.
હા, એટલે એમ એવું કાંઈ કીધું હોય એમ. એટલે આમ લઈ લે, ઓલા કટાથી પછી વાર લેજો.
નાડગા તો જ કીધું હોય.
આ રહ્યું કટાય છે
તો મિત્રો, એ આપણે જોયું એ મકાન આપણે ભાડે રાખવાનું હોય, બરાબર? તો જે જે બી કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય ઘર વિશે, કાંઈ જે કાંઈ ને મતલબ કે જે બી હોય એ ટુ ઝેડ કાંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં કરો. આપણે આપણે કોમેન્ટ સેક્શન તમારી માટે ખુલ્લું જ મૂક્યું છે. તમે તમ તારે એમાં કોમેન્ટ કરતા રહ્યો. તમને જો તો અમને સારું લાગે તો કોમેન્ટ કરવાની, અને ના સારું લાગે તો કોમેન્ટ કરીને કહી દેવાનું, ભાઈ આ વસ્તુ અમને નથી ગમી, આગળથી તમે મતલબ વિડીયો બનાવવામાં થોડુંક ધ્યાન રાખજો, તો અમને ખબર પડે, અમને મોટિવેશન મળે, સમજ્યા?
હા
તમે જોઈ શકો છો. બાકી આ બધી જગ્યાએ મિત્રો ટ્રાફિક ટ્રાફિક જ છે બધી જગ્યાએ. જો તમે આ મેન રોડ ઉપર ટ્રાફિક છે, બરાબર? જવા દે, જવા દે, હવે જવા દે, જવા દે, જવા દે, જવા દે.
ચાલે
તો મિત્રો, તો ફાઇનલી આપણે તો હવે મકાન જોઈ લીધું હે, બરોબર? તો મોટ ભાઈને આપણે પૂછી લઈએ કેવું છે મકાન, શું કે મકાનમાં
મકાન તો ભાઈ સારું હે, બહારથી જોવામાં તો મોટું લાગે પણ અંદરથી જોઈએ એટલે ખબર પડે હવે.
અંદર એવું છે, બહાર છે ને અંદર છે.
બારે એમ કે?
બાકી ફર્યું બર્યું તો ફર્સ્ટ ક્લાસ છે, કલર બલર બરોબર છે, બધું
હા,
ગમ્યું ભાઈ.
તો મોટભાઈ અત્યારે ડ્રાઇવિંગ કરે એટલે આપણે એમને ચાચું નથી બોલાવવાના, બરાબર?
એ અરે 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 અરે
ડ્રાઇવિંગ કરતા હોય એટલે ડિસ્ટર્બ નહીં કરવાના.
હા
એટલે આપણે મોટભાઈને તો ગમી ગયું હે અને આપણાને ગમી ગયું, બરાબર? તો હવે વાત થઈ ગઈ ફાઇનલ. તો હવે ભાડાની વાતચીત આપણે કરીને પછી તમને આગળ જ્યાં સામાન નાખવાનું થાય ત્યાં તમને કહેશું કે આપણે ભાડું કેટલું નક્કી કર્યું હોય, બરાબર?
જણાય.
હજી અત્યારે કાંઈ નક્કી બક્કી નથી કર્યું, બરાબર? હજી અત્યારે મકાન જોયું હોય ખાલી. હવે જઈને ઘરેથી વાતચીત કરીએ, બધાના મત મળીએ, પછી આપણે સામાન નાખીએ, વાતચીત કરીને પછી તમને કહેશું શું ભાડું હોય, બરાબર? એ તમને જે મેં આખું દેખાડ્યું એ આખું આખું આપણે રાખવાનું હે, બરાબર? ચલો મિત્રો, તો હવે વિડીયોને કરીએ એન્ડ. અને હવે વાગી ગયા છે, કેટલાક વાગી ગયા?
બાર.
બાર વાગી ગયા, બાર વાગ્યા કાકા.
બાર નહીં, હા બાર વાગી ગયા મિત્રો. હવે વાગી ગયા છે બાર અને આપણી છે નાઇટ ડ્યુટી. તો હવે થઈ ગયો હુવાનો ટાઈમ. તો હવે કરીએ વિડીયોને એન્ડ અને ફરી મળીશું આપણે નવા વિડીયોના નવા ટોપિકની સાથે. તો અત્યારે બસ આટલું. જય હિન્દ, જય ભારત.